ગોડાદરા વિસ્તારમાં આવેલા સુમનગંગા આવાસ નજીક જાહેરના વિસ્તારમાં બકરાની કતલ થતી હોય સ્થાનિકોની લાગણી દુભાતા તેઓએ ધરણા ઉપર બેસી વિરોધ વ્યક્ત કર્યો હતો. સ્થાનિક રહીશોએ આક્ષેપ કર્યા છે કે દક્ષિણ ભારતીય લોકો પશુની જાહેરમાં કતલ કરતા હોવાનું તેને જણાવ્યું છે. બકરા કે કોઈ પણ પશુની જાહેરમાં કતલ કરવી અપરાધ છે. પાસ પરમિટ વિના માંસ મટન વેચાણ કરવું પણ ગેરકાયદે છે. જો કે સુરતના ગોડાદરા વિસ્તારના સુમનગંગા આવાસમાં અમુક દક્ષિણ ભારતીય લોકો દ્વારા બકરાની જાહેરમાં કતલ કરવામાં આવી રહી હોવાની બૂમ ઉઠવા પામી છે. આવાસના કેમ્પસમાં ખુલ્લેઆમ બકરાની કતલ થવાથી લોકોમાં ભારે રોષ ફેલાયો છે. આ બાબતે લોકોએ વારંવાર મનપા અને પોલીસ તંત્રને રજૂઆત કરી છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. સતત આ ગેરકાયદે પ્રવૃત્તિ શરૂ રહેતા મહિલા અને પુરુષોએ તડકામાં બેસીને પણ ધરણા ઉપર બેસી નિર્દય લોકો સામે વિરોધ વ્યક્ત કર્યો હતો. ગોડાદરા સ્થિત સુમનગંગા આવાસમાં દરેક સમાજના લોકો વસવાટ કરે છે. દરમિયાન દક્ષિણ ભારતીય સમાજના અમુક લોકોના ઘરે પ્રસંગોમાં નોનવેજનો આહાર કરે છે. તેથી કેમ્પસમાં જ બકરાની કતલ કરતા હોવાથી અન્ય રહેતા લોકોને પસંદ પડતું નથી. આ બાબતે વિવાદ હાલ ઊભો થવા પામ્યો છે અને લોકોએ ધરણા કર્યા છે.
જી, તમારું નામ?
મારું નામ સિસારા કિરીટ છે. અમે સુમન ગંગા સોસાયટીમાં રહીએ છીએ. સુમન ગંગા પ્રધાનમંત્રી આવાસ યોજના, પર્વત મગોબ, ગોડાદરા રોડ ઉપર.
શું પ્રોબ્લેમ?
પ્રોબ્લેમ અમારો એ જ છે કે અહીંયા લોકો, ઘણા લોકો, અમુક તત્વો લોકો એવા રહે છે કે જાહેરમાં નોનવેજ બનાવવાની વાત કરે છે અને એ પણ અમે રજૂઆત કરી છે સીપી કચેરીમાં, અને બકરા લાવીને ઘરની અંદર કાપે છે. તો એ લોકોને બાજુમાં જે રહેતા હોય છે, જે શાકાહારી લોકો, એ કહે કે અમારે કતલખાનાની બાજુમાં રહેવાનું થાય છે. તો એની અમે સીપી કચેરી, પોલીસ સ્ટેશન ગોડાદરા, ધારાસભ્યોને રજૂઆત કરેલી છે, કોર્પોરેટરને રજૂઆત કરેલી છે, પણ એનો કોઈ નિરાકરણ આવતો નથી. એસએમસીમાં પણ અમે રજૂઆત કરી, સીઆર પાટીલની ઓફિસે પણ રજૂઆત કરી, પણ એનું કોઈ યોગ્યપણે નિરાકરણ આવતું નથી. તો જ્યાં સુધી અમે અત્યારે ધરણા ઉપર બેઠા છીએ, જ્યાં સુધી એસએમસી અને સરકાર આનું લેખિતમાં અમને એ લોકો પાસે લખાણ નહીં આપે અથવા તો એને ટ્રાન્સફર આપી દે કે અમને ટ્રાન્સફર આપી દે અહીંથી ફ્લેટ, ત્યાં સુધી અમે ધરણા ઉપર બેસવાની અમારી પૂરી તૈયારી છે.
કેટલા લોકો બેઠા છે તમે?
અમે અત્યારે 200 જણા જેવા છીએ, અત્યારે બેઠા છીએ.
હડતાલ કેટલા ટાઈમ ચાલશે?
હડતાલ જ્યાં સુધી આનું યોગ્ય નિરાકરણ એસએમસી અને સરકાર નહીં આપે ત્યાં સુધી ચાલશે.
જાહેરમાં કતલખાનું શરૂ થવાથી અવરજવર કરતાને સ્થાનિક રહીશોની લાગણી પર ઠેસ પહોંચી છે. તંત્રને અગાઉ આ પ્રવૃત્તિને બંધ કરવા માટે રજૂઆત કરાઈ હતી, છતાં કોઈ જ અગમ્ય કારણસર બકરાની કતલની ગેરકાયદે પ્રવૃત્તિ બંધ થઈ નથી. આ વિસ્તારમાં કતલખાના ધમધમતા હોવાથી મહિલાઓ અને પુરુષોએ ધરણા પર બેસીને તંત્ર સામે સૂત્રોચ્ચારો કર્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.